કોર્ટ ફી સ્ટેમ્પ મારવાની છે, કારણ કે કેસ ચલાવો છો તો કેસમાં કોર્ટ ફી સ્ટેમ્પ લાગે પાંચ રૂપિયાની. અરજદાર જે છે એમાંથી કોઈ પણ એક વારસદાર એફિડેવિટ કરે એટલે ચાલે. ગુજરી ગયેલી વ્યક્તિ છે તો એનો વારસદાર કરશે ને ડેથ સર્ટિફિકેટ મેળવવા માટે, તો કોઈ પણ એક એફિડેવિટ કરશે એટલે ચાલશે, બધાની જરૂર નથી. બે સાક્ષી જોશે, એના એફિડેવિટ જોશે કે મરનાર વ્યક્તિને હું ઓળખું છું. અને તલાટી મંત્રી જે છે એની મરણ નોંધ અહીં નથી થઈ એનો દાખલો એક કઢાવવો પડશે. કોઈ વ્યક્તિના બે દાખલા જ ન નીકળે ને, એટલે જે એરિયામાં તમારી ખેતીની જમીન ધરાવતા હો, અથવા તો એમ કહીએ કે જે ગુજરનાર વ્યક્તિ છે એનું આધાર કાર્ડ જ્યાં હતું એનો તલાટી હોય એ લખી દે કે ભાઈ અહીંયા મરણ નોંધ થયેલી નથી. તો એ માટે અપ્રાપ્યતાનું સર્ટિફિકેટ જે છે એ પાછળ આપ્યું છે મેં નમૂનો, એ પ્રમાણે જન્મ મરણની નોંધણી, એટલે એમાં મરણ લખવાનું છે, જન્મની એ જિલ્લાના સ્થાનિક એટલે જન્મ મરણ રેકર્ડ તપાસણી કરો તો એવું જણાય છે કે આ ખરા ફલાણાના પુત્ર કે ફલાણાની પુત્રી કે પત્ની જે લાગુ પડતું હોય એ વ્યક્તિ ના જન્મ મરણ અહીંયા નોંધવામાં આવ્યું નથી અને સિક્કો મારી દે. એટલે તમારું આ પ્રમાણપત્ર સાથે તમારે બે એક વારસદાર જે છે એ એફિડેવિટ કરે છે, એ ખાલી આટલું જ લખશે કે હું શ્રી ખાલી જગ્યા રહે ખાલી જગ્યા ધર્મે ખાલી જગ્યા ધર્મ હિન્દુ વગેરે ઉપરોક્ત સરનામે હું રહું છું તથા નીચે મુજબની હકીકત મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું. પછી લખે કે મારા પિતા શ્રી ખાલી જગ્યા ખાલી જગ્યા સ્થળે દુઃખદ અવસાન પામેલ છે, એની તારીખ આટલા છે અને એની મરણ નોંધ કરવાની શરત ચૂકથી રહી ગયેલ છે. તો આ સાથે તલાટી મંત્રીશ્રીનો અપ્રાપ્યતાનો દાખલો રજૂ કરેલ છે. ઉપરોક્ત માહિતી મારા જાણવા અને માનવા મુજબ સત્ય છે, ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની મને જાણ છે. નીચે સહી કરી નાખો, એફિડેવિટ કરી નાખો, રજૂ કરી દો. હવે બે સાક્ષીના એફિડેવિટ બેના જુદા જુદા કરવાના છે. એ લખશે કે હું નીચે મુજબની હકીકત મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું, એનું નામ, ધર્મે રહે, સરનામું વગેરે. શ્રી ફલાણા ખાલી જગ્યાનું દુઃખદ અવસાન હરિદ્વાર ખાતે તારીખ ખાલી જગ્યાનો રોજ થયેલ છે એ હું જાણું છું તથા આ સોગંદનામું જે છે આ હેતુથી કરી આપું છું કે જે અપ્રાપ્યતા મરણનો દાખલો કાઢવાનો છે એ હેતુથી કરી આપું છું અને ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની મને જાણ છે. એફિડેવિટ કરી નાખે, બે સાક્ષીને એફિડેવિટ રજૂ કરો એટલે અપ્રાપ્યતાના મરણનો દાખલો એને મળી જાય. અને હવે આના આધારે સાત નંબરમાં જે નામ કમી કરવાનું છે એ વિધિ થાય.